ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાહન ચાલકો અને રાહદારીઓને સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા ઓવરબ્રિજ ઉપર તાર લગાડવામાં આવ્યા છે. ઓવરબ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકના ગળામાં દોરી ન આવી જાય અને અકસ્માતનો ભોગ ન બને તે માટે તંત્ર દ્વારા કામગીરીનો આરંભ કરાયો છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે પતંગ રસિકો ઉત્સુક બન્યા છે, ત્યારે તંત્ર દ્વારા પણ વાહન ચાલકોની સાવચેતીના ભાગરૂપે ભરૂચના ઓવરબ્રિજ સહિતના અન્ય વિસ્તારોમાં લોખંડના તાર બાંધી અનોખી રીતે સાવચેતીથી રાખવામાં આવી રહી છે, જે કામગીરી આવકારદાયક કહી શકાય તેમ છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વની ઉત્સુકતા પતંગ રસિકોમાં ભારે જોવા મળી રહી છે, જેના પગલે પતંગ રસિકોની દોરીથી કોઈ વાહન ચાલક ઈજાગ્રસ્ત ન થાય તે હેતુથી ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચના વિવિધ જાહેર માર્ગો પર સ્ટ્રીટ લાઇટ સાથે લોખંડના તાર બાંધી વાહન ચાલકોની સુરક્ષા કરવામાં આવી રહી છે. જેના પગલે ભરૂચના કોર્ટ રોડ ઉપર આવેલ ભૃગુ ઋષિ ઓવરબ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકોના ગળામાં પતંગની દોરી ન આવી જાય અને અકસ્માતનો ભોગ ન બને તે માટે સ્ટ્રીટ લાઇટ સાથે લોખંડના તાર બાંધી વાહન ચાલકોની સાવચેતી રાખવામાં આવી રહી છે.
નમસ્કાર. આવનાર મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા અનેકો વિસ્તારોમાં તાર બાંધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી કરીને ભરૂચની જનતાને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની સાવચેતીના રૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા આ કામગીરી જલ્દી પૂરી કરવામાં આવશે. અને મારી ભરૂચની નગરની જનતાને હું નમ્ર અપીલ કરું છું કે મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે જો તમે બહાર નીકળો તો પોતાની સાવચેતીના રૂપે મફલર કે હેલ્મેટ પહેરીને નીકળો, જેથી કરીને અનિચ્છનીય ઘટના ન બને. અને આ તહેવાર નિમિત્તે ભરૂચની જનતાને હું હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છા પાઠવું છું. આ તહેવાર આપનો સારી રીતે જાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું.